નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. આ વર્ષ સિઝનના ભાવ કેવા રહેશે, શું ભાવ 10,000ને પાર થશે? તો જો તમે ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ કૃષિ નિષ્ણાંતો દ્વારા જીરાના મંતવ્યો. મસાલા માર્કેટ અને ખેડૂતો માટે હાથવગો ચર્ચાનો વિષય હોય તો એ જીરું છે. બસ જીરું હવે છેલ્લા તબક્કામાં પહોંચી ગયું છે, ત્યારે ધૂંધળા હવામાનથી ખેડૂતો ચિંતિત છે. આગોતરા અને બગાડ બેઠેલા જીરા આગળ ન વધે એટલો એવા કાચા જીરાની કાપણી પણ ખેડૂતો કરવા લાગ્યા છે. નવા જીરાની આવકનો પ્રારંભ છે ત્યારે મોટાભાગના માલ 20થી 25% ભેજવાળા આવતા હોવાનું ગોંડલ અને ઊંઝાપીઠના વેપારીઓ કહે છે. નવા જીરાની આવકો સામે જૂના જીરાની આવકો કપાવા લાગી છે. વેપારીઓનું માનસ પલટાયું છે. સૌને નવા જીરામાં ખરીદી કરવી છે. ઊંઝાપીઠમાં એક ટ્રેડર્સ મિત્રના કહેવા મુજબ શનિવારે નવા જીરામાં 2000 બોરીની આવક હતી, તે સોમવારના રોજ 4000 પ્લસ નવા જીરાની આવક થઈ હતી. એકાદ સારી વકલનું સૂકું જીરું રૂપિયા 7300માં વેચાયું હતું, તો એની સામે 20થી 25 હવાવાળા જીરામાં 5800 રૂપિયાથી 6200 રૂપિયાનો વેપાર ઉતર્યા હતા. જૂના જીરામાં 2000થી 2500 બોરીની આવક સામે સારા જીરામાં 6000થી 6300ના ભાવ હતા. ત્યારે એક્સપોર્ટ ક્વોલિટીમાં 5200 રૂપિયાથી 5500 રૂપિયા સુધીની બજાર હતી. ગોંડલ યાર્ડના એક વેપારીએ કહ્યું હતું કે શનિવારે 2500 બોરીની આવક સામે સોમવારે 3500 બોરીની આવક હતી. જીરાની આવકમાં જૂનું જીરું ઘટી રહ્યું છે. ગોંડલમાં પ્રતિ 20 કિલો જીરાના ભાવ 6000 રૂપિયાથી 6800 રૂપિયાનો ભાવ થયો હતો.